કેમ ભાઈ, શું થયું? કેમ આટલા કન્ફ્યુઝનમાં?
અરે યાર, શું કરું હવે? આ બોર્ડની પરીક્ષા તો નજીક આવી ગઈ અને મારે યાર માર્ક્સ જ નથી આવતા. પ્રિપરેશન કઈ રીતે કરું, કંઈક સમજણ જ નથી પડતી. કારણ કે યાર, ગમે તેટલા આપણા સ્કૂલમાં ટેસ્ટ લે પણ એની અંદર માર્ક્સ જ નહીં આવતા યાર.
તો એના માટે આપણે કોલેજ બોલ છે ને.
કોલેજ બોલ?
હા.
કઈ રીતે? શું મિત્રો, તમે પણ તમારી પરીક્ષાના રિઝલ્ટને લઈને કન્ફ્યુઝ છો? તો કોલેજ બોલ તમારા માટે એક સરસ મજાની ટેસ્ટ સિરીઝ લઈને આવ્યું છે, જેમાં તમને ધોરણ 10 અને 12ના દરેક વિષયના ચેપ્ટર વાઇઝ ટેસ્ટ મળી જશે. આ ટેસ્ટ આપીને તમારે તમારું રિઝલ્ટ છે એને ખૂબ જ ઇમ્પ્રૂવ કરી શકો છો. આ સિરીઝની અંદર તમને તમારું પર્સનલાઇઝ રિઝલ્ટ આપવામાં આવશે, જેથી તમને ખ્યાલ આવશે કે તમારે ક્યાં ઇમ્પ્રુવમેન્ટની જરૂર છે, જેથી કરીને તમે તમારું રિઝલ્ટ છે એને ઇમ્પ્રૂવ કરી શકો છો. અને હા મિત્રો, આ ટેસ્ટ સિરીઝ તમને નીટ અને ગુજકેટ જેવી કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી માટે પણ ખૂબ જ હેલ્પફુલ થવાની છે. અને હા મિત્રો, કોલેજ બોલ ફક્ત તમને આ પરીક્ષાઓની તૈયારીઓ માટે જ નહીં, પરંતુ તમારા કરિયરના દરેક પોઈન્ટ ઉપર તમને હેલ્પ કરવાનું છે. તો કોલેજ બોલના ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરી દેજો. તો મિત્રો, આજે જ મુલાકાત લો collegebol.comની. લિંક તમને મારા બાયોમાં, ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.